નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી સેવા સદન પ્રાંત ઓફિસ ખાતે વોર્ડ 2ની યોજાયેલ પેટા ચૂંટણીનું આજરોજ મતગણતરી હોય પ્રાંત ઓફિસના પ્રાંગણમાં જ ભાજપ તેમજ કોંગ્રેસના સમર્થકો મોટી સંખ્યામાં હાજર હતા. કુલ મતદાન 1284નું થયેલ હતું. તેમાંથી કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમાર 522 મત મળેલ હતા, જ્યારે ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ પાઠક તેઓને 740 મત મળતા તેઓ 219 મતે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તે પ્રસંગે સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારે ભદ્રેશભાઈ પાઠકને તેમજ વોર્ડ 2ના મતદારોનો ભાજપ તરફથી મતદાન કરવા બદલ મતદારોનો આભાર વ્યક્ત કરતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા. સાવલી પાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ તેમજ સાવલી ભાજપ પ્રમુખ રુચિત શ્રોફે તેમજ વિજેતા ઉમેદવાર પાઠકભાઈ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાવલી પોલીસ ઇન્સ્પેક્ટર ડામોર સાહેબ તેમજ જાડેજા સાહેબે વહેલી સવારથી જ મતદાન મથકે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખેલ હતો. કોઈ અનિચ્છનીય બનાવ વગર મતદાન ગણતરી સંપન્ન થયેલ. રિપોર્ટર પરેશ પંડ્યા, કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આજરોજ સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર 2ની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યો હતો, તેની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો અને મારા શુભેચ્છકોએ જે મને જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ સાવલી નગરપાલિકાની પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર 2ની અમારા ભદ્રેશભાઈ 219 માટે વિજય થયા છે. તે બદલ હું 2 નંબરના વોર્ડના તમામ નગરજનો, વોટર્સો તથા અમારા આગેવાન અને શુભેચ્છકોનો આભાર માનીએ છીએ તથા અમે ગામમાં જે રીતે વિકાસ કરતા આવે છે તે રીતે આગળ પણ કરીશું એવી અમે નગરજનોને અમે ખાતરી આપીએ છીએ. અમે જે રીતે કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું નામ આગળ વધે ને વધે, એમાં સીટો અમારી વધે તે બધા અમે પ્રયત્ન બધા અમે કરતા રહીશું. આભાર. હર્ષ ખનાભાઈ પટેલ, સાવલી નગરપાલિકા પ્રમુખ.
આજરોજ સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી 2025માં જે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને જે ઉમેદવારી કરવાનો ભારતીય જનતા પાર્ટીએ જે તક આપી હતી, તેમાં સાવલી નગરપાલિકાના મતદારોએ, સાવલી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અને સાવલી નગરપાલિકાના નગરજનોએ જે ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર આપીને જે ભદ્રેશભાઈ પાઠકને 219 મતે જે જંગી બહુમતીથી જીતાડ્યા છે.
સર્વે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર છું.
સાવલી નગરપાલિકા વોર્ડ નંબર 2ની પેટા ચૂંટણીનું પરિણામ આજ જાહેર થયેલ છે, જેમાં કુલ મત 1284 પડેલ, ભાજપને 740, કોંગ્રેસને 521, નોટા 23. આમ ભાજપને 740 મળેલ, કોંગ્રેસને 521 મળેલ, તે 219 મતથી.